શિષ્યની યોગ્યતાઓમાં પવિત્રતા, જ્ઞાન પ્રાપ્તિ માટેની ખરી ધગશ અને ખંત આવશ્યક છે. કોઈ પણ અપવિત્ર વ્યક્તિ ધાર્મિક બની શકે નહીં. આ એક મહાન શરત છે. સર્વાંગીણ પવિત્રતાની અનિવાર્ય જરૂર છે. બીજી શરત જ્ઞાન મેળવવા માટેની સાચી ધગશ છે. સવાલ એ છે કે ધર્મ જોઈએ છે કોને? જે જેની ઈચ્છા કરે છે તે તેને મળે છે. આ એક અતિ પુરાતન નિયમ છે. ધર્મની આકાંક્ષા એ દુર્લભ વસ્તુ છે. ધારીએ છીએ તેટલી સહેલી તે નથી. વળી આપણે હંમેશા એ ભૂલી જઈએ છીએ કે ધર્મ માત્ર પ્રવચનો સાંભળવામાં કે પુસ્તકો વાંચવામાં જ નથી રહેતો, પણ એક સતત પુરુષાર્થ છે. આપણી પ્રકૃતિ સાથે ઝઘડવાનો એ પ્રયોગ છે. એ એક સતત સંગ્રામ છે. જ્યાં સુધી વિજય પ્રાપ્ત ન થાય ત્યાં સુધી તેને ચાલુ રાખવાનો છે. એ કંઈ એક બે દિવસ કે એક બે વર્ષ કે એકાદ બે જિંદગીઓનો સવાલ નથી. એ તો સેંકડો જન્મો સુધી ચાલે છે અને તે માટે આપણે તૈયાર રહેવું જોઈએ. તે વિજય સત્વર પ્રાપ્ત થઈ જાય, અગર સેંકડો જન્મ સુધી તે ન પણ મળે, તે માટે આપણી તૈયારી જોઈએ. જે સાધક આવા વિચારથી નીકળી પડે તે વિજયી બને.